ત્રણ ત્રણ વાર ગોળા દેવી જો છતાંય તમારા વેણ વચન ને વાયદા ને વધાર જે કયો એ બધું મારી પાસે ખોટું પડ્યું છે બાપુ ઉધાર ને ભાવ લઈને તમારી પાસે આવ્યો હતો એ કોઈ વસ્તુ નથી બની ઝાલા ઝાલા કરે ને દાનપા દાનપા આ એ આ દાન ભાઈ જે હોય આપણે એને આપણે નથી ઓળખતા એટલે એને એક વખત મળવું છે અને એને કેવું છે કે ભાઈ તારો સુરો દાદો સુરો પૂરો રહ્યો એ કોઈના છોકરાને મારે ખરો

ધંધા કરવાથી આપણે આ બધું મળે છે બાકી આ બધું એ બધું ખોટું છે હું સાહેબ નથી કોઈ વસ્તુ નથી માનતો હું હજી મારી જિંદગી કોઈ જગ્યાએ દાણા નથી જોવા પણ હવે મેં અહીંયા બધા લોકોને કીધું ને કે ભાઈ કે તું નાનો માણસ ભાઈ ત્યાં બધી બહુ મોટી ગેમ છે ત્યાં તને કોઈ જવાબ એ ન ને હકીકત સર મને ત્યાં કોઈ જવાબ દીધો નથી મને ત્યાં એક વ્યક્તિ એને મેં કીધું ને એનો કોઈ કોઈ ત્યાં માણસ છે બધું આવું રીતે બધાયનું ધ્યાન રાખે માણસો આવે લઈ જાય મૂકી જાય એવું બધું છે એ વ્યક્તિને મેં એમ કીધું હતા મને એ વ્યક્તિએ શું કીધું ભાઈ તારી જેવા કે ક્યાંય હતર થોડા આવે બરાબર હવે એ માણાને આપણે ગોતવી તો હવે ન જડે કારણ કે મારી પાસે એ માણાનો હવે એવેરજન્સ મારાથી લેવાનું નથી બરાબર મારી પાસે પ્રૂફ એક જ છે મારા ભાઈનો વિડીયો એ વિડીયોમાં શું બોલે છે વિડિયામાં સુરાપુરા દાદાનું બોલે છે સુરાચુરા બા દાદાને એમ કહે છે કે દાદા મારું જે હતું એ બધું વી ગયું છે અને તમે તમારે જોવામાં ભૂલ થઈ છે અને હું મારું જીવન ચૂંકાવું છું આજ રાત્રે તમે મને બચાવી શકતા હોય તો બચાવો નકર આજ રાત્રે હું સુસાઈડ કરું છું અને એ સુસાઈડ એને કરી જે ઓફિસમાં એ મેનેજરમાં હતો સર કોઈને એવું ન લાગે કે આ છોકરો સુસાઈડ કરશે અને રિયલ જોયેલું છે એના આ સીસીટીવી કેમેરા સત્તર કેમેરા છે થઈ અમે રિયલ જોઈ ને કોઈ ને નો લાગે કે આ છોકરો સુસાઈડ કરશે સર હવે વિચાર કરું છું સર મારે એ વ્યક્તિ ને બાકી મારે એ સુરાપુરા વાળા ને એક વખત મળવું છે અને કેવું છે ભાઈ તું મને મારું પ્રમાણ બતાય ત્યાં મારા ભાઈને માર્યો તારો દાદો એવો આ તું એમ માણાને તારે છે તો તારા દાદા મારા ભાઈ ને માયરો લેવા

ગણાય કરોડપતિ એટલે એની કિંમત છે નાના માણસો ને કોઈને ને મળવાય દેતા નથી પછી જે ગાડીયું જાય ને એમાં પાછળ સીધું ઘોડા સ્ટીકર મારી એના દર રૂપિયા લઈ ગયા અને હું તો સર એમ માનું છું કે આ બધી પબ્લિક જાય છે બરોબર

અમે ભોળાક નો અમારો વિરોધ નથી અમારો કોઈ નથી અમારો અંત્રતા થી વિરોધ છે તમે જે ભય બિહાડો છો એટલે ભય છે ને ઈ માણસ ને મારી નાખે બાકી દેવ મારતું નથી

એમાં ગેંગમાં ગરીબ માણસ છે ને ઈ વ્યક્તિનું કોઈ કઈ કઈ હારે જ નથી હું ત્રણ દિવસ સર ત્રણ દિવસ ત્રણ દિવસ મેં એને ખાધું નથી અને બધું આ જોયું જ છે મેં એને

પછી કોઈ ને કરોડપતિ બનવું છે દાદા મારા થઈ જાય બંગલા થઈ જાય દાદા બંગલા નો થાય કેમ કે મહેનત પડે અને જે આવે કઈ આટલું બધું જમણવાર થઈ બધું એમના મફત નો આવે અને પાંચસો રૂપિયા મજૂરી કરો હું છું પાંચસો રૂપિયા નો લઈ નથી આવતું હવે બાર હાજર માં બાપુ કોઈ નું હોય ખાનગી કારણ સાના મુના પૈસા દેવાતા હોય જે બધું હવે એક દીકરી નો બાપ જો સાના મુના પૈસા લઈ શકતો હોય તો આમાં લેવા એમાં શું વાત આ જે વ્યક્તિ કપડા પહેરે છે ને બાર હજાર કપડા આવે આજે જ મેં એક વિડીયો જોયો ત્રણ લઈ અને દરવાજા માંથી બહાર નીકળ્યો બીજા ને કયો ભાઈ તમારે દારૂ બંધ કરાવી દે પણ તમે દારૂ બંધ કર્યો છે તમે પોતે તમાકુ ખાવ છો બિસ્ટોલ પીઓ છો આ બધું કરો છો દારૂ માં જ આવે કેમ ઈ આલ્કોલ જ છે

કે આવા અંધશ્ધામાં પડશે તો માણસો ફતાય જ ભરી ગયા સાહેબ આવા સબૂત તો ઘણાય મળી રહી છે પણ આપણે છે ને મારે કોઈનું કાંઈ આપણે ગોતવું નથી મારે એક મારા ભાઈનું મને એક ક્લિયર કરવું છે મારી મા રાજી બી આમ દોધ થાય તમે આસુ નહીં માનો તમે આમાં હોય ને આમ મેં જે મારા ભાડે જ રહેવી છે એને મારે મેં એક અત્યારે હાલમાં ઘરનું મકાન મેં એક બનાવ્યું હતું મારા પપ્પાની ભાડે રહે મારી મા આમ દિવાલે જે ફોટો ટીગાડ્યો હતો ને હા મારા ભાઈ નો ઈ ફોટો હું સેને લાઈન મે એની જેદુરી માં મૂકી દીધો કારણ કે હું ન્યાં ગયો તો ને સાહેબ ઈ થોડાક દૂર રહે છે માથી 1 કિલોમીટર દૂર હા એ સાંજે 8:00 ને ગયો ને ત્યાં મારા મમ્મી છે ને પોટા સામે જઈને બેઠાતા હતા સમજો સાહેબ મે મારી નજરે જોઈ છે સાહેબ રાતા આહુડા પરત મારી માના આ છ માંથી રાતા આખે એટલે તમારો ભાઈ ને બોરડ શું લેવા જાતા હતા

એ તમે હું તમને વિડીયો મોકલું છું અને જે દિવસે એને સુસાઈડ કરીને તે દિવસે સાંજે જ એને વિડીયો ઉતાર્યો છે આથી ત્રણ મહિના થયા ઓકે મતલબ હું ભાઈ મારી હોય ભાઈ તમે આ કરતા નહીં નકર મારો દાદો તમને છોડશે નહીં આમ કરશે નહીં ઓલો બી ગયો હોય મૂળ મૂળ છે ને હેપતા ગયો હોય ઈ એમાં કઈક આ ઓલો દાન ભાગ કે છે ને સો માં કઈક એક નો વારો આવે હા એવું કઈક એમાં એ મારા ભાઈનો વારો આવી ગયેલો છે

હવે એને પાંત્રીસ હજાર રૂપિયા પગાર હતો ઓકે બરોબર હવે એને જે સુસાઈડ કરી હતી પછી હું જે આપણે પોલીસ સ્ટેશન જે કાર્યવાહી થઈ હોય એ આપણે બીજી વાર જવું પડે એ શેઠે એમ કીધું કે તારા ભાઈ ના એક લાખ ત્રીસ હજાર રૂપિયા બાકી નીકળ્યા છે એને કોક ને કે નથી તો એ ખબર નથી મને એ શેઠે તો એ શેઠ તો મારો મિત્ર હતો કદાચ પાંચ લાખ હોય તો એમ કે ભાઈ માન ને જોતા જાવ મારો લાખ રૂપિયા કરોડો રૂપિયાનો નો માણાવી છે એને મને એમ કીધું કે એક લાખ ને કરી હતા હું કદાચ ભાવ એક કરોડ ને ત્રીજી લાખ હોત ને તો હું એમ કહી દઉં કે ભાઈ મા નહીં જોતા પૈસા એટલે હવે આમાં મને કાંઈ ખબર પડી નથી એ પૈસા ક્યાં ગયા એની સાથે મેં સાહેબ મકાન લેવાની વાત હાલતી હતી મારે એની પાસે પૈસા હતા પછી આ દિવાળી પછી ગયો ને દિવાળીની રજાઈ પછી ગયો ને આઠ જ દિવસ ન્યાર્યો છે સુરત એટલે એ વખતે એ થોડા જ હાલીને ગયો હલો આ પછી મને બધી ખબર પડી ત્યાં હાલીન ગયેલો ત્યાંથી પછી મારો ભાઈ બીજો એક છે એ એને લેવા ટુ વ્હીલ લઈને લેવા ગયેલો પગમાં ફરખોલા પડી ગયેલા પછી મારા ભાઈએ મને વાત કરી મને કે ભાઈ નાનો આપણે સહેલે જ નામ છે એનું શું સાઇડ થઈ કરી એની કે ભાઈ કે એ ભોળા બહુ માને છે ને હાલીન ગયો હતો પગમાં ફરફોલા પડી ગયા હતા હું કે ગાડી લઈને લેવા ગયો તો પછી મેં એને ફોન કર્યો બરાબર એને કીધું આ ભાઈ ભોળાદ ભોળાદ ની ગમી દેવી દેવતાનું બધું તું પડ્યું મૂક ભાઈ અને સાઈની મેનીના ધંધો કરો મેં એને થોડોક આપડે ભાઈ રીતે મેં એને થોડોક ખી જાણો ને મેં કીધું સાના મને આપડે પાંત્રીસ હજાર રૂપિયા પગાર છે આપડે ઘર સરસ ખાવા સરસ હાલે છે તો આપણે તમને શું લેવાય ઘરમાં સારું નથી બધું સારું જ છે કઈ વાંધો નહીં આપણે

તો પેલા બોલતા શીખવું પડશે ભાઈ બોલશો નહીં તો કોઈનું આ જગતમાં કોઈનું હાલવાનું નથી મને વિડીયોમાં તો વિડીયો અને જો એવું લાગે તો આપણે એનો પર્દા ફાસ્ટ પર છું વાંધો જય દાદા જય ભારત તો દાનબા બાપુને એટલું ચણાવવાનું બાપુ સાતમા મહિનાની ઓગણીસ વીસ તારીખે બાપુ હું ભોળા દાવેલો ત્રણેથી રોકાણેલો મારો વારો આવ્યો હતો એમાં તમે મને દોઢ મહિનાનો વધારે આપ્યો હતો પણ બાપુ એ વધાર આપ્યા પછી મારી એક અઠવાડિયામાં એટલી પડતી એવી હતી કે મારી પાસે જે કાંઈ હતું એ બધું ગયું એટલો હેરાન થયો હું નહીં મારો ભાઈ મારા મા બાપ મને સાથ સહકાર આપવાળા મારા ભાઈબંધો બધા લોકો હેરાન થયા જ્યારથી હું બાપુ ભોળા દાય અને એવું નથી કેતો બાપુ હું ભોળા દાયો હેરાન થયો આ પહેલાં મારા બાપા કે હું કે મારા ભાઈઓ ગમે ત્યાં ચોરાવા ક્યાં હેરાન હતા એટલે બાપુ બધે જ આવી છે પણ ગમે ત્યાં ગયા આવી રીતે હેરાન થઈ પાછા આવેલા છે પણ બાપુ જ્યારથી ભોળાદ આવ્યો હું ત્યારથી હેરાનની તો વાત અલગ પણ આ જ મારે મરવાનો દિવસ છે દિવસ છે બાપુ કેમ કે હું જે શ્રદ્ધા અને ભરોસે આવ્યો હતો અને જે તમે કીધું હતું એ કોઈ વસ્તુ બની નથી અને તમે જાહેરમાં કીધેલું છે બાપુ કે જેનો સમય પાક્યો હોય અને જેને તમારી મરજી હોય એ તમારો હુમરો ચડે અને એનો હોમાં વારો આવે તો બાપુ એ વારંમાં હું આવી ગયો છું અને તમે મને વધારે આપો છે છતાંય એટલો હેરાન થયો બાપુ કે આજ મારે મરવાનો દિ છે અને આ ત્રણ મહિના જેવું થયું બાપા ત્રણ મહિનામાં મેં એક દી એવો નથી જોયો કે મારો હારો એ દિવસ ગયો હોય અને બાપુ હું ત્યારબાદ ભોળાદ બે વાર આવી ગયો છું એકવાર બેઠક બંધ હતી એટલે પાછો આવી ગયો તો છતાંય ઘરે ન પહોંચ્યો તે પહેલાં મારે મને ન મળવાના સમાચાર મેળાતા ભોળા આવ્યો આવ્યો તોય બાપુ અને બીજી વાર આવ્યો ત્યારે મેં તમારા એક વિડીયોમાં જોયેલું છે બાપુ કે તમે કહો છો કે હું બધાની બીજી વાર એ માટે બોલાવું છું કે તમારું કાંઈ બાઇકી ન રહી જાય તો બાપુ હું બીજી વાર આવ્યો હતો પણ તમારા સ્વયંસેવકોને મેં ત્રણ જણાને પૂછેલું કે મારા બાપુને મળવું છે એમને કીધેલું છે વધારે આપો તો કામ થયું નથી મારે મળવું છે પણ મળવા કોઈ દીધો નહોતો પછી બાપુ હું ઠાંકીને પાછો સુરત આવ્યો છતાંય બાપુ દાદાને પ્રાર્થના કરી નીકળ્યો તો છતાંય હું હજી આજે હેરાન છું અને ખાસ વાત બાપુ એ કે તમે જે વધાર આપો તો એ વધાર પૂરો તો નથી થયો પણ મેં જેને વધારે આપ્યા છે બાપુ એ કાલ સોમવારે બધાય મારે પૂરા કરવાના છે એ મારાથી પૂરા થાય એમ છે નહીં એટલે આજે હું મારું બાપુ જીવન પૂરું કરું છું જો સહાય કરી શકતા હોય તો આજની રાત છે મારી પાસે સહાય કરો બાકી આજ લેગી બાપુ આ ત્રણ મહિનામાં કાંઈ થયું નથી અને તમે ભલે જાહેરમાં ગમે તે બોલતા હોય બાપુ છતાંય મારી આરે વધાર કરતી વખતે બાપુ કાંઈક ભૂલ થયેલી છે થયેલી છે અને હું પૂરી જવાબદારીપૂર્વકથી કહું છું બાપુ કા તો મારી પાછળ જે વસ્તુ છે એ દાદા કરતાં જબરી છે અને કા તમારાથી ભૂલ થઈ છે બાપુ બાકી તમે કહો છો કે જેનો સમય પાક્યો હોય બાપુ એનો હોમાં વારો આવે તો બાપુ મારો વારો આવેલો છે હોમાં વારો આવેલો છે વધારે આપેલો છે અને તે પછી મને નથી ખબર કે હોમાં વારો મારો સુખી કરવાનો આવ્યો છે કે મને દુઃખી કરવાનો આવ્યો છે બાપુ બાપુ આજની રાત મારી છેલ્લી છે કાલ જવાબદારી તમારી છે કાલ હું ભોળાદ આવીશ પણ બાપુ હું જીવતો નહીં આવું જવાબ તમારે દેવાનો છે બાપુ કેમ કે હું તમારા ભરોસે હતો તમારા ભરોસે ધોડ્યો હતો એટલે ભૂલ ચૂક હોય બાપુ એ મારી માફ કરજો હું દાનબા બાપુને નથી કહેતો દાદાને કહું છું અને તમે જાહેરમાં કી જાહેરમાં ઘણા એવા બાપુ મેં વિડીયો જોયેલા છે કે તમે કહો શકો કે મને અગાઉ ખબર હોય કે આ પાંચ વર્ષ પછી આ માણસ શું કરશે હું નહીં કરે તો બાપુ હું એટલો બધો હેરાન કેમ થયો તમારા વધારે લીધા છતાંય બાપુ જીવ અહીંયા બોગી ગયો છે મારો ભાઈ મળતાં મરતા બે વાર બચ્યો છે મારો બાપ મળતાં મરતા બચ્યો છે મારી માને મેં રોતા જોઈ છે અને નાનપણથી જોતો હોઉં છું બાપુ મારી ત્રીસ વર્ષની ઉંમર છે આજ લગી મેં કોઈ એવું કામ નથી કર્યું કોઈને દુઃખી નથી કર્યા ઈમાનદારીથી કામ કરું છું આજે ઓફિસમાં હું કામ કરું છું ના ન્યાય બધાએ મારી ઉપર વિશ્વાસ કરે છે સેઠ લોકોએ મને ચાવીઓ આપીને વ્યા જાય છે અને બધાએ મારા ભરોસે બેઠા છે બાપુ કાલ સવારે હું એ વધાર પૂરા નથી કરી શકું એટલે મારે જીવન ટૂંકાવવું પડે એવું છે અને બાપુ હું જવાબદારીપૂર્વક કહું છું કે મારી પાછળ જે વસ્તુ છે એ લગી કોઈ કાઢી નથી શક્યું કેમ કે હું ત્રીસ વર્ષથી સમજવાઈ શીખ્યો તે દૂનો જોતો આવું છું અને એનો કોઈ હજી નિર્ણય કોઈ કરી ઈક્યો નથી અને બાપુ તમારી પાસે તેને આવો ભરોસો નથી નહોતો એટલે બાપુ મારે જીવન ટૂંકાવવું પડે છે કારણ મારી પાસે હવે કોઈ એવી જગ્યા નથી અને બાપુ હું બહુ રોયો છું જ્યારથી તમારી પાસે વધાર લઈને આવ્યો બાપુ ત્યારથી હું બહુ રોયો છું અને હવે એ ઋણ ચૂકવાય એવું નથી બાપુ ત્રણ મહિના વ્યા ગયા ત્રણ ત્રણ વાર ભોળાદ આવી ગયો છતાંય તમારા વેણ વચનને વાયદાને વધાર જે કહ્યું એ બધું મારી પાસે ખોટું પડ્યું છે બાપુ એટલે ભૂલ હોય એ માફ કરજો આ જ રાત છે મારી પાસે છેલ્લી કાલે હું આવીશ પણ હું જીવતો બાપુ ભોળાદમાં નહીં આવું મારી ભૂલ ચૂક એ માફ કરજો અને આગળ જેને પણ વાયદા કે વધાડ કરો બાપુ હજી કહું છું કે બાપુ ભૂલ થઈ છે અને મારી ભૂલ હોય બધાને ભાવ લઈને તમારી પાસે આવ્યો હતો એ કોઈ વસ્તુ નથી બની અને તમે જે જાહેરમાં બોલો છો એ મારી હારે કોઈ વસ્તુ નથી બની અને તમારી પાસે વધાડ લીધા પછી તમ તારે હું કહું છું પૂરી ફરીથી કહું છું બાપુ કે